टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ચાંદીની ચમક અત્યારે આખી દુનિયાને ચોંકાવી રહી છે. જાણે કે તેજીનું તોફાન ફૂંકાયું છે. એક પછી એક રેકોર્ડ તૂટી રહ્યા છે. તમારી પાસે રોકાણ કરવા માટે અનેક સાધનો છે. તમે એફડી, શેર, સોના ચાંદીમાં રોકાણ તો કરતા જ હશો. કેટલાક લોકો એમસીએક્સ અને એનસીડીએક્સમાં પણ જુદી જુદી કોમોડિટીઝમાં રોકાણ કરી રહ્યા છે. આ બધા રોકાણમાં અત્યારે જો કોઈ સુપરસ્ટાર હોય તો ચાંદી છે. પહેલી વખત ચાંદીનો ભાવ બે લાખને પાર થઈ ગયો છે. માર્કેટના પંડિતો કહે છે કે હજી તો નવું વર્ષ બાકી છે. ઘણી વખત કોઈ અપેક્ષા કરતાં સારું પરફોર્મ કરે તો આશ્ચર્ય થાય. અત્યારે ચાંદી બધાને આ જ રીતે આશ્ચર્યચકિત કરી રહી છે. ચાર દિવસમાં ચાંદીના ભાવમાં લગભગ છત્રીસ હજાર રૂપિયાનો ઉછાળો આવ્યો છે. વાયદા બજાર એમસીએક્સ પર ચાંદીનો ભાવ જાન્યુઆરીમાં સત્યાસી હજાર રૂપિયા હતો, માર્ચમાં એક લાખને પાર થઈ ગયો હતો, ઓગસ્ટમાં એક લાખ એકવીસ હજાર, નવેમ્બરમાં એક લાખ બોતેર હજાર, જ્યારે ડિસેમ્બરમાં અત્યારે ભાવ બે લાખ પાર થઈ ગયો છે. આ વર્ષે ચાંદીના ભાવમાં લગભગ એકસો ને વીસ ટકા કરતાં વધારે વધારો થયો છે. ચાંદીના ભાવની વાત થઈ રહી છે ત્યારે વર્ષો વર્ષ ચાંદીના ભાવમાં કેટલો વધારો થયો એ પણ તમારે જાણવું જોઈએ. વર્ષ બે હજાર પંદરમાં ભાવ માત્ર સડત્રીસ હજાર આઠસો ને પચીસ રૂપિયા હતો. એ ભાવ અત્યારે બે લાખ રૂપિયાને પાર થઈ ગયો છે. એટલે જ છેલ્લા દસ વર્ષમાં ચાંદીમાં રોકાણ કરનારાઓને ભારે રિટર્ન મળ્યું છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે ચાંદીના ભાવ ઓચિંતા કેમ વધી જાય છે? સામાન્ય રીતે ભારતીયોનું માઇન્ડસેટ હોય છે કે મેરેજ સિઝન કે દિવાળી જેવા તહેવારોમાં જ સોના ચાંદીની કિંમતો વધવી વધતી હોય છે. જો કે અત્યારે તેવો કોઈ અવસર પણ નથી, એમ છતાં ભાવ વધી ગયા છે. ભાવ વધવાનું સૌથી પહેલું કારણ તો એ છે કે ચાંદીની ડિમાન્ડ ખૂબ જ છે, એની સામે એટલો પુરવઠો નથી. એકંદરે બજારમાં ચાંદીની ડિમાન્ડ અગિયારસો ને સત્તર ટન છે, જેની સામે સપ્લાય એક હજાર બાવીસ ટન છે. કદાચ તમને ખ્યાલ હશે કે ચાંદીનો ઉપયોગ માત્ર ઘરેણાં માટે જ નથી થતો, બલકે અનેક ઉદ્યોગોમાં પણ ચાંદીનો ઉપયોગ થાય છે. ચાંદીની ઔદ્યોગિક ડિમાન્ડમાં ઓગણસાઠ ટકાનો વધારો થયો છે. અત્યારે ભારત અને ચીન જેવા દેશોમાં સોલાર પેનલ્સને મોટા પાયે લગાવવામાં આવી રહી છે. સોલાર પેનલ્સના ઉત્પાદનમાં પણ ચાંદીનો ઉપયોગ થાય છે, બલકે અત્યારના સમયે ઉદ્યોગોમાં ચાંદીનો આ જ સેક્ટરમાં સૌથી વધુ ઉપયોગ થઈ રહ્યો છે.
અત્યારની ટેકનોલોજીની દુનિયામાં ચાંદી ચૂપચાપ એનું કામ કરી રહી છે. તમામ ધાતુઓમાં ચાંદીની વિદ્યુત વાહકતા એટલે કે ઇલેક્ટ્રિસિટી પસાર કરવાની ક્ષમતા સૌથી શ્રેષ્ઠ હોય છે. એટલે જ ઇલેક્ટ્રોનિક્સ, સેમિકન્ડક્ટર અને ચિપ્સના મેન્યુફેક્ચરિંગ માટે એ આદર્શ છે. પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ, કનેક્ટર્સ અને સેન્સર્સ માટે પણ એ આદર્શ છે. એટલે જ આજની સ્પીડ નેટવર્કવાળી દુનિયામાં ફાઇવજી નેટવર્ક, એઆઈ અને આઈઓટી એટલે કે ઇન્ટરનેટ ઓફ થિંગ્સ માટે બેસ્ટ ચિપ્સ અને ઇલેક્ટ્રોનિક પાર્ટ્સની જરૂરિયાત ખૂબ જ વધી છે, જેમાં ચાંદીનો ઉપયોગ થઈ રહ્યો છે. ડેટા સેન્ટર, સ્માર્ટફોન્સથી લઈને રોબો તૈયાર કરવા માટે પણ ચાંદી વપરાય છે, જેના લીધે એની ડિમાન્ડ એટલી વધી ગઈ છે કે એને પહોંચી શકાતું નથી. અર્થશાસ્ત્રના ડિમાન્ડ અને સપ્લાયના નિયમ મુજબ ચાંદીનો ભાવ વધતો જ જાય છે. અત્યારે પેટ્રોલ અને ડીઝલના ભાવ આકાશે પહોંચ્યા છે, એટલે જ ઇલેક્ટ્રિકલ વાહનોની ડિમાન્ડ વધી છે. આ વાહનોમાં કોમ્પ્લેક્સ વાયરિંગ, સેન્સર્સ અને સ્ટેબિલિટી સિસ્ટમ્સ હોય છે, જેમાં મોટાભાગે ચાંદીનો ઉપયોગ થાય છે. એટલું નહીં, મેડિકલના સાધનોમાં પણ ચાંદીનો ઉપયોગ થાય છે. ફોટોગ્રાફી માટે પણ એનો ઉપયોગ થતો હોય છે. એના લીધે ઉપયોગનું લિસ્ટ આમ તો ખાસું લાંબુ બની રહ્યું છે. હજી પણ કદાચ તમારા મનમાં સવાલ થતો હશે કે ચાર દિવસમાં ચાંદીની કિંમતો છત્રીસ હજાર રૂપિયામાં વધારો કેવી રીતે કરી શકે? સ્વાભાવિક રીતે માત્ર ચાર દિવસમાં તો ઇન્ડસ્ટ્રીઝ તરફથી ડિમાન્ડ ના જ વધી હોય. આ ભાવ વધારા માટે અમેરિકામાં લેવામાં આવેલો એક નિર્ણય જવાબદાર છે. વાત એમ છે કે તાજેતરમાં જ અમેરિકામાં વ્યાજદરોમાં પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જેની અસર થઈ. હવે હવે તમે કહેશો કે આપણે ત્યાં પણ વ્યાજદરોમાં ઘટાડો કરવામાં આવ્યો જ છે, તમે એની વાત નથી કરતા ને અમેરિકાની વાત કરી રહ્યા છો. અરે ભાઈ, મૂળ વાત એ છે કે સોના ચાંદીની કિંમત અમેરિકન ડોલર્સમાં નક્કી થાય છે. અમેરિકામાં વ્યાજદર ઘટે તો ડોલર નબળો પડે. હવે અમેરિકાની સિવાયના બાકીના દેશોની કરન્સી મજબૂત થાય છે, કેમ કે તેનો સીધો સંબંધ ડોલરની સાથે છે. ડોલર નબળો થાય તો સામે બીજી કરન્સી મજબૂત થાય. હવે બીજા દેશોના રોકાણકારો વિચારે કે અમારી કરન્સીથી વધુ ડોલર મળે છે એટલે અમને સોના ચાંદી સસ્તામાં પડશે, એટલે તેઓ વધારે સોના ચાંદી ખરીદે છે. એટલે જ ચાર દિવસમાં સોના અને ચાંદીની કિંમતોમાં વધારો થયો છે. આવતા વર્ષે પણ વ્યાજદર ઘટે એવા પૂરેપૂરા ચાન્સીસ છે, જેના લીધે ચાંદીની ડિમાન્ડ અને ભાવ વધે એવી પૂરેપૂરી સંભાવનાઓ અત્યારે સેવાઈ રહી છે. આ તો થઈ અમેરિકા સિવાયના બીજા દેશોની દ્રષ્ટિની વાત. તમે પણ બેંકમાં રોકાણને સુરક્ષિત માનતા હશો. હવે જ્યારે અમેરિકાના લોકોને બેંકોમાંથી ઓછું વ્યાજ મળવા લાગે ત્યારે તેઓ સુરક્ષિત રોકાણ માટે બીજા ઓપ્શન પર વિચારવા લાગે, એટલે તેઓ સોના ચાંદીમાં રોકાણ કરવા લાગે, જેના લીધે એના ભાવ વધી જાય.
હવે પાછા મૂળ સવાલ પર આવીએ કે ચાંદીની ખરીદી અત્યારે કરવી જોઈએ કે એને વેચી દેવી જોઈએ? એનો જવાબ એકદમ સ્પષ્ટ છે. જો તમને જરૂર ના હોય તો અત્યારે ચાંદી વેચવી ન જોઈએ, કેમ કે ચાંદીનો ભાવ અઢી લાખને પણ સ્પર્શી શકે એમ છે. એ ક્યારે થશે એના વિશે અત્યારે સ્પષ્ટ ન કહી શકાય, કેમ કે આખી દુનિયામાં ઘણા બધા ફેક્ટર્સ કામ કરતા હોય છે, જેમાંથી એક વ્યાજદરનું ફેક્ટર છે. બીજું ફેક્ટર એ છે કે જ્યારે પણ દુનિયામાં લાગે કે અનિશ્ચિતતાનો માહોલ છે, યુદ્ધ થશે, ત્યારે લોકો સુરક્ષિત રોકાણ તરફ વળે. આવું એક સુરક્ષિત રોકાણ સોનું અને ચાંદી છે. આખી દુનિયાના રોકાણકારો માની રહ્યા છે કે ચાંદીમાં તેજી કંઈ ટેમ્પરરી નથી, ચોક્કસ જ ક્યારેક એના ભાવમાં કડાકો બોલાઈ શકે છે. જોકે હજી પણ ચાંદીની કિંમતોમાં ખૂબ જ વધારો થશે, એટલે કે દો લાખ તો ઝાંકી હૈ, પિક્ચર અભી બાકી હૈ. લંડનથી લઈ ચીન સુધી ચાંદીની ખૂબ જ શોર્ટેજ છે. આપણા ભારતમાં પણ ચાંદીની આયાત વધી ગઈ છે. બે વર્ષ પહેલાં દર વર્ષે લગભગ અઢીથી ત્રણ હજાર ટન ચાંદીની આયાત કરવામાં આવતી હતી. આ વર્ષે આ આંકડો સાડાથી સાત હજાર ટન સુધી પહોંચી ગયો છે. અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે silver is the new gold. હવે સવાલ એ છે કે નવું સિલ્વર કયું છે? એ ધાતુ છે કોપર. અત્યારે રિટર્નના મામલે ચાંદી સોનાને પણ ઝાંખી પાડી રહી છે, એટલે દુનિયાભરના માર્કેટના નિષ્ણાતો ચાંદીમાં રોકાણ કરવાની સલાહ આપી રહ્યા છે. અલબત્ત તમારે કોઈ પણ રોકાણ કરતા પહેલાં ખૂબ જ વિચાર કરવો જોઈએ, કેમ કે તમારી capitalમાં ઘટાડો નહીં પરંતુ વધારો થવો જોઈએ. Capital એટલે કે પૈસાની વાત નીકળી છે ત્યારે તમને એક સવાલ પૂછવો છે કે પૈસાથી શું ખરીદી શકાય?